જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે ભગવાન પાસે શું માંગવું જોઈએ? એક વાક્યમાં જ જવાબ આપું તો ભગવાન પાસે હંમેશા સત્સંગ માંગવો જોઈએ. એક દિવસ હું રસ્તા પરથી પસાર થઈ રહી હતી, તે રસ્તામાં એક જગ્યાએ મોલ જોયો. ભગવાનનો સદગુણ મોલ મોલ. મારી જિજ્ઞાસા વધી ગઈ અને વિચાર્યું કે આ દુકાનમાં જઈ તેમાં શું સામાન મળે તે ચોક્કસ જોવું જોઈએ. જેવો વિચાર આવ્યો કે દરવાજો જાતે જ ખુલી ગયો. ખબર પડી કે આપણામાં થોડી જિજ્ઞાસા થાય તો દરવાજો જાતે જ ખુલી જાય છે, ખોલવાની જરૂર પડતી નથી. મેં મારી જાતને દુકાનની અંદર પ્રવેશી ચૂકેલી જાણી. મેં દુકાનની અંદર જોયું કે બધે દેવદૂત દેવદૂતો ઊભા હતા. એક દેવદૂતે મને ટોપલી આપી અને કહ્યું, મારી વાલી બાળકી, કાળજીપૂર્વક ખરીદી કરજે, અહીંયા એ બધું જ છે જેની મનુષ્યને જરૂર હોય છે. એ દેવદૂતે કહ્યું, જો તમે એક સાથે ટોપલી ઉપાડી શકતા ના હો તો તમે પાછા આવો અને ફરીથી ટોપલી ભરી શકો છો. હવે મેં બધી વસ્તુઓ જોઈ. પહેલાં ધીરજ, પછી પ્રેમ, પછી સમજણ. આ ઉપાડી પછી વિવેકના બે ડબ્બા લીધા. આગળ વધી અને આસ્થાના બે ડબ્બા ઉપાડ્યા અને મારી ટોપલી ભરી દીધી. પછી પવિત્રતા આવી. હું તેને કેવી રીતે છોડી શકું તેવા વિચાર સાથે આગળ વધી. પછી શક્તિનું બોર્ડ આવ્યું. પવિત્રતા અને શક્તિ પણ લીધા. હિંમતને પણ એમ વિચાર કરી અને લીધી કે હિંમત વગર જીવનમાં કોઈ કામ જ નહીં આવે. થોડી વધુ સહિષ્ણુતા લીધી અને પછી મુક્તિનું બોક્સ પણ લીધું. મારા પ્રભુને ગમતી બધી જ વસ્તુઓ મેં ખરીદી લીધી. પછી મારી નજર પ્રાર્થના પર પડી અને મેં તેનું એક બોક્સ ઉપાડ્યું. એમ વિચાર્યું એમ વિચારીને કે આટલા બધા ગુણો હોવા છતાં જો હું કદી કશું ભૂલ ભૂલી જઈશ તો પ્રભુને પ્રાર્થના કરીશ કે હે ઈશ્વર, મને માફ કરે. ખુશ થઈ અને ટોપલી ભરી. પછી કાઉન્ટર પર જઈ અને દેવદૂતને પૂછ્યું, સાહેબ, આ બધા સામાન માટે મારે કેટલું બિલ ચૂકવવું પડશે? ત્યારે દેવદૂતે કહ્યું, મારી વાલી બાળકી, અહીં બિલ ભરવાની રીત રીત પણ દિવ્ય છે. હવે તમે જ્યાં પણ જાઓ ત્યાં આ વસ્તુઓનું ખૂબ વિતરણ કરવું અને લૂંટાવવું. તમે જેટલી ઝડપથી લૂંટાવશો તેટલી જ ઝડપથી બિલ ચૂકવાતું જશે. આ વસ્તુનું બિલ આ જ રીતે ચૂકતે કરાય છે.
આ દુકાનમાં જે કોઈ વિરલા પ્રવેશે છે તે માલામાલ બની જાય છે. તે આ ગુણોનો આનંદ માણે છે અને લૂંટાવે પણ છે. ભગવાનની આ દુકાનનું નામ છે સત્સંગ. આ સત્સંગની દુકાન છે. ભગવાન પાસેથી આપણને સર્વ ગુણોનો ખજાનો મળ્યો છે, છતાંય જ્યારે ખજાનો ખાલી થઈ જાય ત્યારે પણ સત્સંગમાં આવી અને ટોપલી ભરી લેવી જોઈએ અને કહેવું જોઈએ, હે પ્રભુ, હું આ દુકાનમાંથી એક વસ્તુ પણ ગ્રહણ કરી શકું એવી મારા પર કૃપા કરજો. શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.